પ્રભુ ઈસુમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજનો દિવસ ત્રીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. ગીતશાસ્ત્ર સિત્તોતેર ને અગિયારમી કલમ, ત્યાં આસાફ લખે છે, હું યહોવાના કૃત્યોનું સ્મરણ કરીશ, તારા પુરાતન કાળના ચમત્કારોનું વર્ણન સંભાળીશ, યાદ કરીશ. હવે આસાફ એ પ્રભુનો સેવક, જે આ ગીતમાં આત્મનિરીક્ષણ કરવા સંબંધી આપણને ઉત્તેજન આપે છે. પણ એણે એક ભૂલ કરી એકથી દસ કલમમાં. કુલ વીસ કલમો છે આ ગીતમાં. એમાં એકથી દસ કલમમાં પ્રથમ દસ કલમમાં મને મારું, મને મારું પોતાના માટે વીસ વખત શબ્દો વાપર્યા અને ઈશ્વરને માટે સાત વખત શબ્દો વાપર્યા. એટલે પોતાને ઊંચો કરવા પ્રયત્ન કર્યો એકથી દસ કલમમાં. તમે આ વિડીયો સાંભળ્યા પછી શાંતિથી તમે આ સિત્તોતેરમું ગીત વાંચજો તમે અને લીટી કરીને જોજો કે એકથી દસ કલમમાં અને ત્યાર પછી અગિયારથી વીસ. પણ દસમી કલમ આવે છે ત્યાર પછી પોતાના જીવનમાં આ બાબતે ફેરફાર કરે છે. અને ત્યાં શું કહે છે, અગિયારથી વીસમાં પોતાના માટે ત્રણ વખત મને મારું એ ત્રણ વખત, પણ ઈશ્વર માટે વીસ વખત શબ્દો વાપર્યા છે. ઉલટું થઈ ગયું. આત્મનિરીક્ષણ બે રીતે થાય. મેં પ્રભુને માટે શું કર્યું છે અને પ્રભુએ મારા માટે શું કર્યું છે. તો આ શરૂઆતમાં મેં આ કર્યું, મને આ થયું, મારું આ, પોતાનું નામ જાણે કે ઊંચું કરવા પ્રયત્ન કરતો હોય, પરંતુ અગિયારથી વીસમાં એ પ્રભુને પ્રથમ સ્થાન આપે છે. અને આ અગિયારમી કલમ કહે છે, હું યહોવાના કૃત્યોનું સ્મરણ કરીશ. યહોવાએ જે ભારે કૃત્યો કર્યા છે ઇસરાયેલી પ્રજાને માટે એનું સ્મરણ કરીશ, યાદ કરીશ. અને પુરાતન કાળના ચમત્કારો, ઈશ્વરે જે ઇસરાયેલી પ્રજાને માટે ચમત્કારો કર્યા છે એ પણ હું સંભાળીશને યાદ કરીશ. એટલે હવે પોતાને મહિમા આપતો નથી અથવા બીજા અર્થમાં પોતાનું ઊંચું દેખાડતો નથી, અને માનવીય સ્વભાવ ઘણી બધી વખતે આત્મિકતાનું અભિમાન આવી જાય અને પોતે શું કર્યું, પોતે શું કર્યું એ બધું આપણે બતાવી દેતા હોઈએ છીએ, પણ ત્યાં આપણે કોઈક રીતે ભૂલ કરતા હોઈએ છીએ. પ્રભુએ મારા માટે શું કર્યું એને પહેલું સ્થાન આપવાનું છે. પ્રભુએ મારા માટે શું કર્યું એને આત્મનિરીક્ષણની બાબત છે. યોહાન શું કહે છે? હું ઘટતો જાઉં ને તે વધતો જાય. યોહાન પોતાની જાતને નીચો કરવા પ્રયત્ન કરે છે અને ઈસુને, પ્રભુને ઊંચો કરવા પ્રયત્ન કરે છે. ત્યારે આ સિત્યોતેરમું ગીત, એમાંથી આપણને શિક્ષણ શું મળે છે? પ્રભુના વચનો આપણને બોધ માટે છે, નિષેધ માટે છે, મના કરે છે. પ્રભુના વચનો આપણને ઉત્તેજન આપે છે, પ્રભુના વચનો આપણને બોધ આપે છે. તો અહીંયા કયો બોધ છે એ આપણે ચાર વિભાગમાં જોવાના છે. પહેલી બાબત છે કે આપણે આપણી જાતને ઈશ્વર કરતાં ઊંચા કરવા ના જોઈએ. આ ગીતમાં એ બોધ સમાયેલો છે કે આપણે ઈશ્વર કરતાં મોટા નથી અને ઈશ્વરને ઊંચા કરવાની જરૂર છે. આપણે પોતે ઊંચા થવાની જરૂર નથી, પહેલી બાબત. બીજી બાબત કે ઈશ્વરને જે ઘટતું માન છે એ માન આપણે આપવું જ રહ્યું. માન મેળવ્યા કરતાં ઈશ્વરને માન આપવાનું બાબત એ પણ આ ગીતમાં આપણને શીખવવામાં આવે છે. ત્રીજી બાબત કે પોતાની જાતે આપણે કશું કરી શકે. જો પ્રભુને માટે કંઈક કર્યું હશે તો પ્રભુના નામને ધન્યવાદ, પણ આપણે આપણી જાતે કરી શકતા નથી એ પણ એક ભૂલવું ના જોઈએ. પ્રભુનું કામ આપણે કર્યું છે, દોડધામ કરી છે, સેવા કરી છે, પણ પ્રભુની હાજરી છે, પ્રભુએ દોરવણી આપી છે, પ્રભુએ બધી રીતે સહાય કરી છે. અને ચોથી બાબત, પોતાની જાતે કશું કરી શકતા નથી. આપણે આપણી જાતને આપણી ઈચ્છા પ્રમાણે કરવા માગીએ તો ના થઈ શકે. તો અહીં આગળ કહે છે યહોવાના કૃત્યનું સ્મરણ કરીશ, અને ત્યાર પછી કહે છે તેના કામોનું હું મનન કરીશ, તેના કામોનું હું મનન કરીશ. આપણે જો નવા કરારમાં પેલા બે માણસોની પ્રાર્થના જોઈએ ને, દાણી અને ફરોશી. ફરોશીએ કેવી પ્રાર્થના કે હું આ કરું છું, હું ઉપવાસ કરું છું, દશાંશ આપું છું, દાન આપું છું, અને ઘણું બધું કહ્યું, હું આ હું કરું છું, હું કરું છું, હું કરું છું, પ્રભુના માટેનું કશું નહીં.
ને પેલા દાણીએ કેવી પ્રાર્થના કરી? પ્રભુ, હું પાપી છું, મારા પર તમારી દયાની જરૂર છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે પેલો દાણી ન્યાયી ઠરીને પોતાના ઘરે ગયો. તો આ બાબત છે અહીંયા કે આપણે આપણી જાતને ઊંચા નથી કરી શકતા, પરંતુ પ્રભુને ઊંચા કરીએ. આ સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ. વહાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના નવા દિવસની ભેટને માટે તમારો આશીર્વાદ આપતા તમારા પ્રેમાળ હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ અમારા પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમીન.